શ્રી કૃષ્ણ, જય માતાજી. વહેલા 4:30 વાગ્યાનું તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. અને વાગી ગયા છે 4:30. તો 4:30 વાગી ગયા છે અને ઉઠી ગયા છીએ અને બધા છોકરાઓ જો હુતા છે, હોતી છે, જેની વચ્ચે હોતી છે, શુભમ અહીંયા, યશવી અહીંયા. તો આજે બધા હોલમાં હુઈ ગયા હતા, હું, બા, પૂર્વા બધાએ. અને જેનીના પપ્પાનો ફોન આવી ગયો હતો અને જેનીના પપ્પા ઉજ્જૈન પહોંચી ગયા છે અત્યારે વહેલા 3:30 વાગ્યાના. ને અમે પણ અત્યારે ઉઠી ગયા. અત્યારે અમને ઉઠાડવાનો ફોન આવ્યો કે ઉઠી જાઓ, ગાયોનો સમય થઈ ગયો છે, એટલે એને gayoni chinta. તો બસ હવે જો ગાયોના ઢળિયામાં ગાયો રાહ જુએ છે ઊભી થઈને બધી. હવે ફોન કોઈ વિડીયો બનાવીએ કેમ છે નહીં, પણ આપણે બનાવશું ગમે ત્યારે, જેમ જેમ સમય રહે એમ. ને હું અત્યારે જવાની છું બધી ગાયોનું મિલ્કિંગ કરવા, હું અને બા. તો પહેલાં ખાણ કરીશ ને પછી મિલ્કિંગ કરી જોઈશી આપણે, જેવો જેવો સમય રહે એ પ્રમાણે વિડીયો બનાવશું. તો મા, દાદા બગલીનું મિલ્કિંગ કરે છે, હું ગંગાનું મિલ્કિંગ કરીને હાલી આવું છું. અને હવે જવાનું છે ઢેલનું મિલ્કિંગ કરવા માટે. સવારના 6 વાગી ગયા છે અને વહેલા 5 વાગે મોરલી અને વાગી હતી, તો બધાને ખાણ દેવાઈ ગયા છે, બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે. અને હવે છોકરાઓનું ટિફિન બનાવવા લાગુ બાને, ને પછી બધાને પાણી પણ પીવાઈ ગયા છે. હવે એને સારો આપવાનો અને વાહિંદા કામ બાકી છે, પણ વહેલા દોયા એટલે બધી બેહી ગઈ છે. મસ્ત મોરલીનો અવાજ સંભળાય છે અને એ પણ સાંભળાય છે ને હું પણ સાંભળું છું. તો અને જેનીના પપ્પાને ફોન કર્યો તો Ujjain mahakal na Darshan કરવા માટે બસ તૈયારી કરે છે ને ગયા છે ને ઉજ્જૈન પહોંચી ગયા તો ખરા સવારે વહેલા 3 વાગ્યાના, પણ અત્યારે ભગવાનના દર્શન કરવા માટે ગયા છે. લે કંકુ, રોટલી ખાઈ લે.
તો આપણે વહેલા જો 4:30 ઉઠ્યા હતા એટલે ગાયોનું બધું મસ્ત કામ થઈ ગયું છે અને ગાયો જો બધી મસ્ત મસ્ત બેહી ગઈ છે. ગંગા અને હોનો અને ગોરી બે ઊભા છે, બાકી તો સુરભી, શિવાની, મોરલી, રવેતી બધા બેહી ગયા છે.
અને જેનીના પપ્પાનો ફોન આવ્યો હતો તો તેમણે Ujjain mahakal na Darshan માટે લાઈનમાં ઊભા છે અને એ લાઈન કેટલા કિલોમીટરમાં હશે એ મને ખબર નથી. એમણે કીધું કે બસ ખાલી દર્શન થઈ જાય, વારો આવી જાય તો સારું, એવડી લાઈન છે એ કે. પણ કાંઈ નહીં, મેં કીધું તમે દર્શન નિરાતે કરજો. અને બસ તબિયત પાણી એમના સારા છે ને બસ એ વારે વારે એ જ પૂછે છે કે બધી ગાયોની કેમ છે, ગાયો શું કરે એમ, બધી દોવા દીધું, બધી ઘાસ સારો હરખો આવે છે કે નહીં, કે શું કરે છે ગાયું ગાયું. બસ એને ગાયોની જ ચિંતા થાય છે. ક્યારે એને એમ નથી પૂછ્યું કે છોકરા શું કરે, બધા શું કરે. એને ખબર છે છોકરા મા બાપા બધા મજામાં જ છે, પણ ગાયું શું કરે એને ગાયોની ચિંતા રહી. તો આપણે ગાયોનો થોડો થોડો બ્લોગ બનાવીને મોકલી દઉં. અને સવારમાં મિલ્કિંગ એટલા માટે તો બતાવ્યું, અંધારામાં કેમ વિડીયો હરખો નહોતો બનતો, તો મેં કીધું આપણે હાંજનું આખું બધી ગાયોનું મિલ્કિંગ બનાવી અને વિડીયો પણ મૂકશું અને જેની પપ્પાને પણ મોકલશું, જેથી કરી એને પણ શાંતિ થઈ જાય કે ગાયો મસ્ત દોવા દીધું છે.
સવારના 7 વાગી ગયા છે ને આપણે પહોંચી ગયા છીએ ઉજ્જૈન. અને ઉજ્જૈનની અંદર આપણે મહાકાલ કાલેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે આપણે જઈએ છીએ અત્યારે. કાળ ભૈરવનાથ આપણે તો મંદિરની બાજુમાં પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. હજી લાઈનમાં હતી, લાઈન એવડી મોટી હોય ને કે અડધી પોણી કલાક કલાક જેવો સમય લાગી જાય. ચપ્પલ આપણે દર્શન કરી લીધા ને પછી બહાર નીકળી ગયા ને પછી અહીંયા છે ને ભાંગ પીવા મળે છે, તો આપણે ભાંગ પણ પી લઈ. આ ભાઈ કંઈક બનાવે છે આ રીતે ભાંગ. પહોંચી જાય આપણે કાળ ભૈરવના મંદિરે, દર્શન કરી લઈએ હવે. હજી અહીંથી આપણે ઉપર જવાનું છે. કેમ પણ શામજીભાઈ મજા આવે કે એમને?
આપણે અડધા ઉપર હાલીને પહોંચી ગયા છીએ અને હજી થોડુંક બાકી છે, ઘણું હાલવું પડ્યું. જો આપણે અંદર છે ને આ રીતનું બધું ફરી ફરીને જવાનું છે. કેટલું ફરવાનું છે, એકની લાઈન હોય. તો આ મહાકાલેશ્વર મુખ્ય દ્વાર છે, તો અહીંયાથી આપણે અંદર જવા માટે છે. આમ તો આપણે જ્યાંથી આવતા હતા ને ત્યાં બધે રસ્તાની અંદર બૂટ લેવા માટે ને પ્રસાદી આપવા માટે નીકળ્યા લોકો હોય છે આગળ પાછળ, પણ ત્યાં ક્યાંય નહીં મૂકવાના જૂતા કે એવું કંઈ, આપણે બૂટ કેવું. અહીંયા અંદર મંદિરની અંદર નિઃશુલ્ક સુવિધા છે, ત્યાં આપણે ચંપલ કે બૂટ કે જે કાંઈ હોય બધું મૂકી શકાય. અને અહીંથી હવે આપણે જવું અંદર. તો મંદિરની પાસે આપણે પહોંચી ગયા છીએ એકદમ. અને જો અહીંયા મંદિર છે, અહીંથી જવાય છે અંદર.
તો ગાયોનું બધું કામ થઈ ગયું છે અને વાડીમાં દાદાને કીધું હતું એટલે ગાજર લેતા આવ્યા છે. ટાંકો ભરાઈ ગયો છે, સલકાઈ ગયો છે, તો અમે ગાજરને જો અહીં ધોવા માટે મૂકી દીધા છે, જેથી કરીને એમાં જે કાંઈ ધૂળ માટી છોટી હોય એ બધું સારું થઈ જાય, કારણ કે પાયેલા છે એટલે ગારો બહુ જ છે. મસ્ત બુલેટ પીવાનું કામ થઈ ગયું છે ને હવે બાકી છે તો અમારે, હું, મારા હાહુ ને હારા, કારણ કે મા, દાદા અને હું અને જેની, એસપી, શુભમને તો સવારે ટિફિન કરી દીધું એટલે લઈને વયા ગયા છે. તો ને જેનીના પપ્પાનો ફોન આવ્યો તો ઉજ્જૈન દર્શન કરી લીધા છે, નીકળી ગયા છે ભોપાલ બાજુ. અને હવે અમારા રસોઈમાં તો રસોઈ બાએ સવારે તો બનાવી દીધી છે, પણ મને ગાજરનો સંભાર ખાવાનું મન થયું છે. બટેટાનું શાક, રોટલી છે જ તે, પણ ગાજર એટલા માટે મગાવ્યા છે કે એનો સંભાર બનાવી અને સાઈડમાં ખાવા માટે. તો હું સંભાર બનાવી લઉં, પછી ખાઈ લઈ, કારણ કે પૂર્વા તો અત્યારે ખાઈ પીને સૂઈ ગઈ છે. બાકી તો અમે છીએ અને 1 વાગી ગયો છે. તો ગાજર લઈ અને સંભાર બનાવી નાખું. ગાયોનું કામ થઈ ગયું છે, સાંજે કરવાનું છે. અને આજે પાણીની વાટ છે, જો પાણી આવી જાય તો આજે ટાશ નાખી છે એ બધી પલાળી દેવાની છે.
તો અત્યારે 3 વાગી ગયા છે, ઘરકામ બધું થઈ ગયું છે, પૂર્વા જાગી ગઈ છે, રમે છે. અને પાણી આવ્યું છે તો પાણી બધું જે માલને પાવાનું, વાપરવાનું, પીવા માટેનું બધું ભરાઈ ગયું છે. ને હવે જે કાંઈ વધારે પાણી છે એ અહીં ટાશમાં મૂકી દીધું છે, જેથી કરીને ટાશ પણ ભીની થઈ જાય અને બધી ટાશ બેસી જાય. જે હાવ કોરી હોય એ જેટલી બેસી એટલી બેસી જાય અને તળિયું હજળ થઈ જાય. એટલે હજળ થઈ જાય ને તો પછી વાસરું કે ગાય બાંધી હોય ને તો વાંધો ન આવે. ક્યાં પાણી જાય? દોડતી ન હોય ને જોઈ પાણી તારી માથે આવશે. મને ખબર છે તું પાણી વીખવા પોગી ગઈ હો. તો જો આપણે આટલો બધો ભાગ પાણીથી મસ્ત, જે કોરી માટી હોય અને એની ઉપર જે પાણી આવે, જે કેમ વરસાદ થતો હોય અને પહેલી વહેલી માટી પલળતી હોય ને કંઈક અલગ સુગંધ આવે, એટલી મસ્ત મીઠી મીઠી સુગંધ આવે કે એવી કોઈ સુગંધ નહીં હોય એવી એટલી વાલી લાગે માટી અને પાણી બે પલળે ને એટલે ત્યારે એવું થાય. તો જેટલી જગ્યા આપણે માટીને પલાળવાની હતી એટલી બધી પલળી ગઈ છે મસ્ત. હવે આગળ ઢગલા મૂકી દીધી, જેથી કરીને પહેલાં કરશે ધીમે ધીમે. અને જો એટલું ભીનું મસ્ત થઈ ગયું છે, એટલે આ ટાશ બેસી જાય તો ખીલા તો છે, હજી એક બે ખીલા નાખીને વાસરું રહે અને સાયો રહે વાસરુને, કારણ કે તરતપો લાગે એટલા માટે.